કટુજી, આપણે જમીન પર કબજો તો કરી લીધો બરાબર, પણ જે માર્યો ને આપણે જેને હે જે કબજો જેની જમીન હતી હવે એને આપણે માર્યો, પણ એની લાશ નહીં, આપણે લાશ શું કઈ શોધવાની?
હે કરી લીધું લ્યા. હા ઉવે બરાબર છે.
હે
એ તો માતુજી તમારી સાચી વાત છે, એ લાશ તો આવી હતી પણ અહીંથી ગાયબ તો આજે એમ કહું તમને હું.
તો હું એ જ કહેવા તમને માગાવું, જો આ ગાયબ થઈ ગયા બરાબર હે, હવે કદાચ આપણે ભૂત ભૂત બને હે અને આપણને હેરાન કરે શું કરવાનું?
હા એક વાત કહું માતુજી તમને, ખરેખર આ ભૂત તો ના બને, કહી દો સાચું કહું ભાઈ.
હમ એવું નહીં, કારણ કે આ કેવું વસ્તુ કે આ જે આપણે મારીને હે એટલે એની વિધિ કરવાની આવે.
હા ઓવે એટલે બધો ખર્ચો કરા કરા કરવાનો ના હોય એટલે ભલા આદમી હતો એટલું બધો ખર્ચો કરવાનું.
એવું નહીં, એમાં વિધિ કરવી પડે.
હા
આકાના જે જમીન આપણે જે કબજો કર્યો ને હે એ એ જે મરી ગયો ને કદાચ ભૂત બને ને હે ને તો એનો જીવ શું રે આ જમીનમાં જમીનમાં રે.
હા હમ જમીન મરે.
હા,
અરે ભાઈ હું કઈ ચકરી નહીં કે મને બધું ખબર પડે છે તારે વરી.
એટલે
હા
આ તમે પેલા પિક્ચર નહીં જોતા?
એટલે પિક્ચર ખોટું બતાવે બધું.
એ એ પિક્ચર બધા પણ આ રિયલમાં કદાચ આપણી જોડે આવું બને તો હું એમ કહેવા માંગુ, કદાચ આપણી જોડે આવું બનાવ બની જ ગયો હે,
ઉવે અરે એ તો બધું હવે થાય ભલા આદમી એવું હતું છે મથુરજી, તો તમે બધી ના હોય ને વાતો કરો છો ખોટી ખોટી રાતે બી હોય.
પણ લાશ તો ખોરો, લાશ તો ખોરો.
હું એ
એ તો વાત સાચી વાત છે, લાશ તો કરવી પડશે આપણે એટલે હોવી.
હા,
તો હું એ જ કહેવા માંગુ તમને, બરાબર?
અરે હારો આપણે મારે મારે તો બરાબર, પણ હારો જીવ તો ઉભો ઉભો થઈને ના હતો આપણને દેખાય કે ઉભો થઈને આટો એમ.
ખોર કરવી પડશે લાશની.
તો એમ તો કહેવા માંગુ, એટલે એને હોતી તો પડશે ને એમ કે હું, કારણ કે જમીન નીકળી ગઈ કે આસમાન ખાઈ ગયું.
ઓરે પછી
કશું હતું એટલે પણ મળી નહીં.
એટલે લાશ કેમ ના મળી ગટુજી? મળી તમને?
એટલે ભાઈ ખોદી, હા
મથુરજી ચાલો ઢેફો મળે લાશ નહીં મળતી લે હોવે.
એટલે જો ના હું ખોદો આવું તોય મેલ નહીં આવતો મારો.
એટલે અંદર કોણ દાટી? તરત દાટી જાય.
એટલે આ તો જોવું પડે બધું.
એ મથુરજી એનો સંભળાય તમને લે
હમ બરોબર, બોલતા ને હો કોઈ.
મેટાજી તમને કશું
અરે તમે બોલશો ને હું કહું.
જનન જનન પેલી જોજર ખખડતી હોય ને એ અવાજ આવારો.
જો જો નો અવાજ આવે.
મેં કીધું નતું તમને, તમે માનતા નહીં મારું.
એટલે પણ બધી મને થોડી ખબર હતી ભાઈ આવું થવાનું છે એમ. આ તો કેટલું બધું અવાજ આવે, આ તો મને ઘરે બેસી શું કરી એટલે હું તો.
એ નહીં, પેલા આપણે આમ મેં કોણ ધરીને સાંભળ્યું ને તો છેટું છેટું સંભળાતું હતું, પણ હવે આવું જેમ જેમ એ થાય ને એમ અવાજ સારો વધતો જાય છે એનો.
હા લે હતો જાય તારી કરવું તો કરવું છે મારું ઘર તો લે.
હા,
ગતું રહ્યું, ગતું રહ્યું, ઓય ગતું રહ્યું.
ગતુર્યો
ઓય ના, શું વાંધો? ગતું રહ્યું.
ગતુરી
મારે બરાબર
એટલે મથુરજી
મેં કીધું તું ને તમને કે આમ માણસને માની નાખે, તમે માનતા નતા કે પિક્ચર આમ હોય કે.
સારું, આ તો બધું મેં ના માન્યું એટલે તો આવું થઈ લે હવે.
હે તો તમે મારું માનતા નહીં,
એટલે ભાઈ પણ મને થોડી ખબર હતી કે આવું થવાનું બધું એમ
કારણ કે જમીન એની હતી
નહીં ના ભાઈ.
સાચી વાત, સાચી વાત.
અને એને
સાચી વાત.
મેં શું વાંધો થવાનું?
જમીન એની હતી બરાબર.
તારી તમને શરમ બરમ આવે છે લે? હે શરમ આવે તમને? તમે મને થાપો છોડેલા, તમે નાના ભાઈ થાપો છોડે તમે
એટલે પણ પણ નહીં મેં માર્યું તમને યાર.
કોને મારી જા
હા, તમે જોયા વગર
થાપો પડે.
તમે?
ડાયરેક્ટ મને ખેંચીને મારી દીધું.
હજુ તમે છે ને તમને ખબર નહીં કે આ ગધેડાની તાકાત કેવી છે એટલે એમ તમે નાના ભાઈ થાપડો મારી એટલે ખોટું મારી લે હવે.
મેં નહીં મારી હવે.
તો કોને મારી જા?
હે લાલભા, તમને શરમ બરમ આવા હે?
શું થયું?
અરે અમે વાતો કરતા ફટ લઈને તમે યાર થાપડ મારી લો.
અલ્યા મેં નહીં મારી થાપો તમને તારે.
હા, એટલે હું ગટુજી વાત કરતા એમાં તમારે ફેર દઈને થાપડ મારી જાવ ચાલતું છે?
એટલે નહીં મારતા કે ભલા મોયા, હું મારતો છું તમારા જવાન મથુજી, તમે મારી મોટા થયા.
હા, હું ગટુ
ઓય કોઈ વર્ષો નહીં, થાપો કોઈ નહીં મારતું એકબીજા. એ લાગે પેલું જે આપણે ભૂત મરી તમે મારી નાખે ને છે એની લાશ બનીને આવે છે ને, આપણા ભૂતો થાપ થાપો ચડે છે.
હા.
જો મને ચોડી.
ચોડી ચોડી તમને ચોડી તો નક્કી એ ભૂતા જશે.
ઓય
હેલો
ઓય, ઘેર ઘેર હોમે બાહો ના હો ઘેર.
હે ઘેરજી હેલો.
એ તમે મારી જમીન પતાવી દીધી લે, પણ હું તમને નહીં છોડું લે. તમે બધા ભેગા થઈને મને માર્યો છે ને લે, પણ હું તમને નહીં છોડું લે. ગમે તે રીતે મારી જમીન હું પાછી લઈને જ રહીશ લે. હવે ભૂત બનીને આવ્યો ને એટલે નહીં છોડું લે તમને.
ગટુજી, આજ ફરી હે ને કોઈ દાડો જમીન ઉપર કબજો ના કરું.
એ તો સાચી વાત મધુજી તમારી. પણ તો આજ ફરી ને કોઈ ક્ષેત્રમાં ના જવો લે, હું ભાઈ લે ખરેખર ભાઈ એક વાત કહું તમને, ચડા પકડે એટલે આમ જોજન ના ખખડતી હોય, છણો છણકો ખેડતો એવું થતું તું લે ઓવે.
હમ હે મને તો બહુ બીક લાગતી હતી.
એટલે તમને તો બીક લાગતી હતી, મારે તો ધબકારા વધી ગયેલા ખરેખર ભાઈ. તારે વળી
જો સાંભળો,
હા, હેડો કે પાછળ આવતી હશે તો.
દાડો હોય ને દાડો દાડે હોય ને દાડે તો તમે એક કેટલા મોટો મારા જા ને, પણ રાતે ના જાઓ.
ભાઈ
આટલા લાલભા, હમ અરે ગટુજી, તમે મેઠાજીને લઈને તમે ઘેર જાઓ, મેઠાજીને ઘેર મોકલી દેજો ભાઈ, હું લાલભાને અહીં મોકલી દઉં, બરાબર?
કે હા એ તો વાત સાચી મથુજી તમારી, પણ આજ પર જો ક્ષેત્રમાં કબજો કરે કઈ જાણે તો મને બોલાવવાની આવે, તમે ચોખ્ખું કહી દઉં ને ઓવે.
હમ
ઓકે
એટલે એટલે કઈ તમે હોય તારા તું કબજો કર્યો એવું માનો છો તમે?
ઓવે
જમીન ઉપર તો કબજો કરતો જ રહેવાનો હું.
કરતો રહેવાનો.
હા, અને કરીશ,
એટલે જોજે પૂરી આજ ફરી આવું ના થાય ભાઈ. હેડો આપણે મેઠાજી હેડો.
પણ એવું નહીં કોઈ મારીશ નહીં હું.
ઓ તારી મેઠાજી એક કામ કરો, તમે તમારા ઘેર જાવ, હું ખાટલા મૂકી દઉં એટલે હોવે હવે.
હા. હમ હમ મને બીક લાગે હે.
એટલે ભાઈ તમે મારતે મોટા થો તોય બીક લાગે લે.
ઉવે તા
અરે કશું ના હોય એ બધું, તમે જાવ હેડો. એટલે ખેતરમાં ભાઈ ભલા આદમી જતા હોય ચાલો ભાઈ, મારે બીક લાગે એટલે તમને મેળવા નહીં આવતો.
મેલવા આવો કે
તમે એકલો આવીશ પાછો ફરી.
તો હારું, જતો રહે હેડો બીતો બીતો.
આ જતા રહો તમે તમારી આગળ એ જતા રહો. તારી.
લાલભા, મારા ઘર તો આવી ગયું છે, તમે જાઓ તમારા ઘેર.
હા હા, એટલે હારું મેલવા આવો ને ત્યાં લગી.
હે ના, આવો જતા રહેજો, લાઈટો ચાલુ છે.
હા, અરે બીક લાગશે.
ના, ઘેર જાઓ, લાઈટો ચાલુ છે. હો, હું અહીં ખાટલો અહીં જ પાડવાનો, હું જોઉં ને તો હા હા, તમે જજો વહેલા.
હારું હારું હારું, ઊંઘી જાઓ. હારું.
હોજે કૂતરા બૂતરા આવે પાછા, એટલે ચાલે ને થોડીક વાર.
એટલે હારું ભૂત આવે તે પેલા ઊંઘી જવાનું.
तेरी सहायता करने वाले, तेरे परिवार वाले सब के सब मारे जाएंगे, मारे जाएंगे। ये सत्य है, जिस रात वो आएगा वो अमावस की रात होगी। आकाश विचलित उठेगा, सियार रोना शुरू कर देंगे, हर तरफ चमगादड़ उड़ते नजर आएंगे, तब वो तुमसे बदला लेने के।
ગટુજી ચા હે?
શું શું થયું?
થાપાયો થાપાયો મને.
થાપા કોણ કોને ભૂતે?
હા ભૂતે. હા
ઓ તારી એક વાત તો બેઠા છે તમને.
તમારે શું થયું?
હું તો ઘેર ઊંઘી રહ્યો છું ને ચાલતી ભાઈ ગોદડું ખેંચી લઈ લે અને એકદમ જોઈ ને એકદમ હમો એકદમ ભૂતળું આવી ગયું માર લે, એકદમ આવી ગયું ખરેખર.
હા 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 ના હોય
બસ મથુજી હું સારું.
એવું? માં તો ઉપર આવી ગયેલું અહીં.
એટલે ચાલતી ભાઈ તમારા તમારા ભૂતના ભૂતનું મારું નામે ભૂલી જવાય બોલો.
એવું?
હા તો ભાઈ
એ સાચી વાત, મને તો અહીં બેસી ગયેલું અહીં અહીં ગયું.
એટલે એ તો મેં દોઢ કાઢી એટલે કે ઘરા ઉપર બેસી જાય એટલે ખરેખર.
એવું?
અને આમ બહુ ભયંકર યાર હો કે
હમ ભયંકર, બહુ ખતરનાક દેખાય.
બે હાલો આમ જઈએ તો તને આપણે બે ભેગા તો મહિને છે લેવો એવું લેવો હવે.
ઓ ઉવે ઉવે સાચી વાત.
એ લાલબા,
હા
તમે તો પેલી ગાડ્યા
એટલે ઓમ જાઉં તો ભૂત કેડે પડ્યું છે તો મને થાપા દો ભૂતે.
હું બે ત્રણ થાપોટ આલ દીધી હે. એટલે હું દોઢ મિલે મૂકું સારું છે આ મેં ગમો કોકના ઘેર બે જતા કાં તો પેલા ગટુજી મળે છું.
હા જી આપે. હા હા હેડો.
હા ગટુજી વહેલા વહેલા કેટલા હેડ્યા?
લે
અમે તમારે તો આવતા હતા ઘેર,
તારે
એક આવો તો યાર તમે ઉતાવળે ઉતાવળે લ્યા
હું તમારા ઘેર જતા હતા.
મારા ઘેર
હોવે,
ચમ ચમ
અમે તમે ઘેર હતા, તમે અમે ઘેર હતા તો લ્યા.
એટલે હું એટલે હું ઘેરેલો ને ત્યાં સારું આવ્યું અને પેલા ચૂટલો જેવું ખાઈ લીધું. ફરી બે ચાર થાપડ મારી ટોટે હું ચોક કરી અને આ ચડી બેઠું મારી ઉપર કશું.
સારું થયું મને એકલાને નહીં મારી લે. અને તમને બધા જ્યાં પડે પણ મને એકલાને નહીં મારી. પણ મને તો મથુજી ગોદડો ખેંચી લીધો, ત્રણ વાર ગોદડો ખેંચી લીધું. મેં તો રિયલમાં ભૂત જ જોઈ લીધું લે.
તમારે જો તો ઓછું કહેવાય, મને તો બરાબર નો થાપા તો અહીં ચડી ગયું તું મારી સાથી ઉપર તારે.
જો ગટુજી, ખબરો મારી વાતો,
છાતી પર તો મારી પર ચડી ગયું તાની.
એવું?
હું તમને શું કહું, ખબરો મારી વાત. હવે હે ને જમીન ઉપર કબજો કરતો શું કરી બેઠા આપણે, પણ આ જે આપણે પેલા માર્યો તો ને હે
સાચી વાત છે.
એ જ ભૂત થઈને આપણને બીવડાવે.
એટલે તો હમણાં કેવું એવું છે કે આપણે જે જમીનનો કબજો કરે કરી લીધો, પણ આપણે પેલા ભાઈ મારવાનો તો અહીંયા મારે એટલે આપણે બધું લડાઈ લે ખરેખર ભાઈ.
હા હમ નતો. હા
હવે હવે ફરી કબજો કરીએ ને તો કોઈ મારવો નહીં.
સાચી વાત છે.
સાચી વાત છે.
ના કબજો જ નહીં કરવાનો પેલી જેલી વાર.
એવું
હા
ઓ
ત્યાં તો તમે કહેતા હતા કબજો કરી નાખે કબજો કરી નાખે, અમે બીતા નહીં, આમ છોડવાના
ઓ ભાઈ
મારી નાખ્યો તો તમે જ ને પેલા.
નહીં. કોણ કહેતું તો મથુરજી?
તમે હેડો, આપણે કશું નહીં, હવે જઈશું આપણે પેલા આગેવાન ખરા ને આપણે, એમને મળીએ, બરાબર?
ગોપાલસિંહ.
હવે એનો રસ્તો તો કરવો પડશે ને આપણે.
એટલે
હવ
કશું ટેન્શન લેવાની જરૂર નહીં લે.
હમ
જો લગી ના ગટુ જઈએ તો લગી તમને કશું નહીં થવા દે એમ. આપણે ગોપાલજી જો જઈએ અને આ બધાની વાતની ખબર મજા કરી દઈએ.
કાલથી એને જમીન ઉપર છે ને હું પગ મેળવા નહીં જવાનો બા,
એટલે તમારી વાત કરું છું, હું નહીં જવાનો લે કાંઈ નહીં મારી.
કારણ કે જે કર્યું છે ને વાત જ નહીં થાય એવી છે.
હા સાચી વાત છે ભાઈ.
કારણ કે વાટ્યા દુખાના ડોસી ડોસી થાકી ગયો.
જે આ વાત કરો છે ને તેની ઉપર મને બીક લાગે ખરેખર ભાઈ. તારે વારી
ના જવાય, ના જવાય
આ જીવનમાં ખેતરમાં ના જવું લે હોવે.
બાપા. સારું કરે જમીન તો કયા ચોકડે મેં જમીન રાખી એ કબજો કર્યો, ખબર જ પડતું નહીં.
હા એટલે પણ
અરે ઊંઘવા નહીં દેતું હકે.
પણ આપણે
રાતે ઊંઘું તારે એને સપના આવે
શું કહ્યું? ખેંચી ખેંચી
શું કર્યું યાર?
શું થયું મેઠાજી, શું થયું?
ખેંચ્યું આમ આમ ખેંચતું કોક ખેંચે.
એવું કરે?
ભાઈ તો કોઈ તો એટલે પણ મેઠાજી કોઈ હે જુઓ તો તમે કોઈ કોઈ હે
ઓવે
જો
મેઠાજી તમે જુઓ કોઈ યા તો નહીં આવી રહી.
અરે લાકડું બાજુ કોઈ હે ના જો.
જો જો મધુજી, મને ના તો
જો જો હવે ઉભા રે, જો ઉભા રહો. જો તો કોઈ હે બરોબર મારું જો તો કોઈ દેખાય તમને નહીં.
કોઈ નહીં યાર, તમને ભણતર આવતા હશે હજુ.
ભંગાર નહીં યાર.
હા, પેલે મેઠાજી પેલું ઘેર થયું ને એના ભણકાર આવી ગયા હે.
હા,
સાચી વાત.
હા,
કોઈ કોઈ એક વાત કહું,
એના જ આવે છે.
હમ
અત્યારે આપણે ત્યારે ભેગા છીએ એટલે બેવાર ના હોય, એકલું હોય તો હમણાં બીક લાગે
હમ
કેમ?
ખરેખર.
કહું છું હેડો ગોપાલસિંહ થઈ જઈએ
ના સાચી વાત છે.
હા, હેડો હેડો.
આ બધું મેલો, આપણે ગોપાલ તો જઈએ, બધું સમાધાન કરાવી દઈએ, બરોબર.
કરીએ.
સારું.